અત્યારમાં માર બાનીને ગમે એટલું કામ કરીને દે ને તોય કહેશે રેખલી તો કામમાં ખોટી છે, નકરી રખડે છે, ચાય આને રખડવા ન જવાય, આને પરણાઈ દેવાય. આખા ગામની સોડિયું કેયું રખડે અને મારે તો ઘર બહાર નહીં જવાનું. કેવા મા બાપ છે.
એ ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, હલફલ કરતી. હમણાં તારા બાપા આવશે ને તો ભાખરી ખેરી વારશે તારી.
પણ બા જોવો તો ખરા, આ ધોવું તો શું?
હારું કે ઉતાવળ ન રાખે લે.
જોવો જોવો, મારે એકને કેવું દસ ગમે એટલું કામ કરું તોય તું વગદુડી હોય ને તું ઠાઠા વેડા કરે. આ શા બનાવવા જાઉં, મને કેવું જડ્યું એને ખબર પડતી. માણાની સોળીઓ કેયું રખડતી હોય, અમારે તૈયાર થવાનું પણ ઘરમાં ને ઘરમાં રહેવાનું.
એ સુમલે, એ બેટા સુમલે, એ તું કયો કા તૈયાર થા, આપણે ફઈન ઘીરે જવાનું છે. અહીંયા છોડી છોકરાના બેયના લગન. એ એક મહિનો અગાઉ જઈશું ને તઈ અહીંયા પૂરું પડશે. અહીંયા કોઈ કરે એવું કામ નથી. એ હાંભળ તું, એ અહીંયા બધું ઓરવા અને લગ્નનું બધું મારે જ આદરવું જોઈશે, એટલે હટ જવું જોઈશે. અને એક મહિનાનું રોકાણ છે, એક મહિનાનું. એ તું મારું કાંઈ હાંભળે છોડી?
એ શું બાપા તમે પણ રાયડું નાખો છો? એ હું તૈયાર જ થાવ છું જો લગનમાં જાવા હાટું.
એ આપણે અહીંયા એક મહિનો એક રોકાવું જોઈશે. અને આમ જો ફટાફટ તૈયાર થા, ઓલી 10 વાગ્યાની બસમાં જવાનું, નક પછી બસ ચૂકી જઈશું.
એ હા બાપા મને ખબર જ છે. એ હું ગાયો ઘા ઠેલો લેતી આવું જો, હું તૈયાર તો થઈ જઈ હોઉં.
<laughs> થઈ જા થઈ જા તૈયાર ને હાલ બાપા ફડાકો રાખમાં.
મારે કરવું તો કરવું શું? આ મારા બાપા કહેશે કે એક મહિનો લગ્નમાં જવાનું છે અને એક મહિનો હું લગ્નમાં વહી જઈશ તો મગનાનું મોઢું જોયા વિના તો મારે હાલશે નહીં. હવે હું શું કરું? કેમ કરીને મગનાને મળવા જાવું? હા, મગનાને હું ફોન કરું. magno કાંઈક ને કાંઈક તો આઈડિયો મને દિશે જ. એ હાલો, એ મગના હું તને શું કહું, એ મારે એક મહિનો લગ્નમાં જવાનું છે મારા બાપા હારે. એ મને તું અત્યારે મળવા આવે ને, મને તારી બહુ યાદ આવે છે. એમ તો તું હટીલો બહુ જ છો નહીં? હું પ્રેમ કરું છું ઈથી જાજો તો તું મને પ્રેમ કરે. એ હા, એ હું તને મળવા આવું છું વંડી ઠેકીને. એ હા, એ હા, તું ગાયો ગાય.
મારા બાપા અહીંયા બેઠા છે ને તા હું ગાયો ઘા મગનાને મળી આવું, પણ મારું બેટું એકલી હું મળવા જઈશ ને તો મારા બાપાને ખબર પડી જશે, શું કરીશ? લાઈન કોકને હારે લેતી જાઉં, ધ્યાન રાખવા વાળું હોય તો મારે ને મગનાને બેને મળવાનો જામો પડી જાય, અને ધ્યાન રાખવા વાળું હોય તો કોઈ આવે નહીં. મારા બાપા બેઠા છે ને તા ગાયો ઘા વંડી ઠેકીને વહી જાઉં. હા, ધ્યાન રાખે એવું રેખલી છે મારી બેટી, ગમે એવું હોય ને તો એ ઝપાટામાં નીકળી જ જાય. રેખલીને જ લેતી જાઉં મારા હારે, એટલે મજા આવશે. મગનાને મેળા વિના થોડું હાલે. લાય કાયો કા જાઉં હું. આમ તો જો મારો બેટો આ પ્રેમ કેવો કહેવાય. આ પ્રેમ તો કહેશે ને માણા કે પ્રેમ તો આંધળો હોય, પણ મારો બેટો આ તો ધોરા દે વંજ્યું ઠેકાડે છે. આ મગનાને મળવા હાથે કાંઈક તો મારે કરવું જ પડશે. હા બાપા રે, મારો બેટો પ્રેમ તો કેવી વંડિયું ઠેકાડે છે. આ પ્રેમમાં કોઈ વંડિયું ફેંકતું હોય છે? આ માણા નથી કહેતા કે વંડિયું તો શું ભી પડી હોય ને તો વાયડી ફેંકવી પડે. ફોન હરખો નથી રહેતો પણ. હાય ઓય બાપા રે, કેવો ઠેકડો મારવો પડ્યો મારે. આ રેખલીમાં ક્યાં હશે? કાયો કા મને ભેગી થઈ જાય ને તો અત્યારમાં હારે લેતી જાઉં અને મારા મગનાને મળવા હાલી જાઉં. વાઈટ જોઈની છે મારી. એ આંકા,
એ તું બહાર શું ડોકાસ? એ મારા બાન મારા બાપા, એ તું વઈ જા.
એ મારા હારે મગનાને મળવા આવવાનું છે. એ કાયો કા નહીં કાય.
એ ના, એ મારે નથી આવવું. એ મારા બાપાને ખબર પડશે તો મારી ભાખરી કેરી વારશે.
એ હું તને 2000 રૂપિયા આપીશ, એ હાલ મારા હારે મળવા મગનાને.
એ ધીમું બોલ, મારા બાપા સાંભળી જશે. મારી માં, મારે કેમ આવવું?
એ હંગવાનું ડબલું લઈને આય. એ હું બહાર તારી વાટ જોઉં છું, એ આવજે કાયો ખા.
એ હારું જા, આમ વઈ જા ખાઈએ ખ.
એ કાયો ખા આવજે, એ magno વાટ જોવે છે.
એ ઓછા હટ. આ સુમલીને તાવ ના આવું હોય અત્યારમાં. હટ, મળવા હાલ, મળવા હાલ. હવે મારે જાવું તો પડશે જ.
ઓય બાપા, એ બા, એ બા, મને પેટમાં દુખવા માંડ્યું. ઓય બાપા,
લે લે, આને શું થયું? આ તો જો પા,
એ બા મને કઈ કરો ને, મને પેટમાં દુખે હે. ઓય બાપા,
એ ઘડીકમાં કાંઈ હતું ને, આ શું તને આવું થઈ ગયું?
એ બા ગોટો ચડ્યો પેટમાં.
તે હાલ તે ગેંગડું તને પાઈ દો વાટે.
એ ના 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 ના, હા ગેંગડું નહીં, ગેંગડું મને કડવો લાગે. બા મને પેટમાં દુખે.
લે ભાઈ, આ તો જો આ સોડી નાટક કરી તો જો તો હંગ્યાય.
એ હા બા, હંગ્યાવ તો મટી જશે બા. હંગ્યાવ હું કાંઈ કા ડબલો હું પડ્યું.
આ ઓય બાપા, કેવા ઓલું બનાવી હંગવાના બાને સુમલી હારે જાઉં, પણ આ સુમલી શા ભઈ જઈ? એ મુય બીવરાઈ દીધી તે મને બોલી નથી શકતી.
એ પણ બોલવું ક્યાંથી? કે એટલામાં કોક સાંભળી જાય તો આપણને બેને ભારી જાય. એ હાલ કયો magno વાઈટ જોઈને બેઠો હશે.
અને તને હું જ જરૂર છું મળવા જાઉં ત્યારે તારે મળવા જવાનું અને મારે પેટમાં દુખીને આમ થઈને મારે નાટક કરીને આવવાનું.
એ મારી બેનપણી તો પાકી તું જ છો, એટલે મારે તને જ હારે લઈ જવાની હોય. બીજી મારી બેનપણી કોણ પાકી છે તેને હારે લઈ જાવ?
એ બક બક કરી મારી બા સાંભળી જાય છે, હાલ કાંઈ કાંઈ પીયું જાય.
હાલો હાલો, એ રોજ તમને ઠેડી ઠેડી ભણવા મૂકવા જવાના.
ઓય માથે ઓય.
આમ તો જો મારી બેટ્યું આ મને ભારી લાજ કેમ કાઢી જોઈ છે? એ આ અમારા ગામની વહુ તો એ લાગ્યું નહીં. એ મને તો આ સુમલી અને રેખલી હોય ને એ લાગ્યું, પણ એ નામ કેમ દેવું કે આ સુમલી ને રેખલી જ છે. એ તમે શું મારા મોઢા સામું જોઈ રહ્યા છો? એ હાલો ને, આમ મારે જવાનું લગનમાં મોડું થાય છે.
એ આજ તો રોજની કામે કાંઈ નથી ગયો.
એટલે ટબ બાપા પેટમાં દુખતું હતું તો રજા રાખી છે.
ઓહો, તમને તો પેટમાં ભારે દુખે.
એ ટપુ દાદા, એ જુવાન હારે તમને બેવતા શરમ નથી થતી?
પણ તારે છે ને કામ એ બોલ ને, હું કોઈને નહીં કહી દઉં કાંઈ.
એ મારે વાત કર્યા જેવી નથી. એ તમે અત્યારમાં ઘીરે જાવ ને
એટલે હું જાઉં. હું.
ત્યાંથી ડોવા બે જાય હે આયા તો.
એટલે પણ તારે એવું શું કામ છે ટબ બાપાને કાઢ મૂક્યા?
એ સોટલી, એ મારે કામ જ એવું છે ને તારું કે વાત જ પૂછમાં તું.
એ પણ બોલ તો ખરો, શું કામ છે?
એ ઓલી સુમલી રહીને ઈન લગ્નમાં એક મહિનો જવાની છે, તે હાલને મારા જ મરવા.
હે માં નાર્યા ભાઈ, મારે કાંઈ ના આવું. એટલે નાનજીડાને ખબર પડી જાય, ગામમાં ટકો કરીને ફેરવ, આબરૂ ના કાંકરા થઈ જાય.
એ હાલને 500 રૂપિયા દઈશ.
અરે તું 3000 દેતો હોય, માર નથી આવું હો ભાઈ, તાર જવું હોય જા.
એ આવા કોઈ જ કામ નો આયા.
એમ કા કરે માની કીધું થાય.
હવે મારે સગનાને જ લઈ જવો પડશે.
એ જા મારા જ્ઞાનો લે, મને માર ખવડાવવાના ધંધા કરે.
આ સુમલી કેવી છે, આ મને પાર ઉપર ઊભી મૂકીને અને પોતે તળાવમાં વહી જાય. પ્રેમીને કરવાનો અને અરે કપ કપથી મને લઈને આવે. મને બી કઈ એવી લાગે.
રેખલી, એ હું તો સાગનો.
એ મને બીવરાઈ દીધી, તમે આયા હો લેવા આયા હો?
એ હું મગના હારે આવ્યો હું. અને હે રેખલી, એ હું તમારા ઘરની બહાર ઓટાડી રહી, અહીંયા કેટલા અઠવાડિયે એક ધારો બેહું હું, તું ખાલી તારું મોઢું દેખાડવાય બહાર નથી આવતી.
તમે આયા હું લેવા આયા હો? તમે વઈ જાઓ ઘરે ગાયથી.
લે કે વયા જાવ. એ તારા વાહે મેં કેટલી હાથ જોડે સંપલ ગહી નાખ્યા, તારું મોઢું જોવા હાટું તો હું તરસી ગયો હું. અને આજ મારા કેવા ભાગ કહેવાય કે તું મને અહીંયા ભેગી થઈ જઈ.
તમે વઈ જાવ ને, મને બહુ બીક લાગે છે. મારા બાને ખબર પડશે તો મારી ભાખરી ખેરી નાખશે.
એ બીવાનું ન હોય, ઓલા સુમલીન મગનો જો કેવા પ્રેમ કરે છે, અને તું જે કેવી બીકણ હો, કેટલી ધરું છે.
તમે વઈ જાવ ને, આથી મને કંઈક થવા માંડ્યું.
એ રેખલી, તું એટલી બધી બીમા, એ હું તો ખાલી તારો નંબર લેવા આવ્યો હું.
શું કીધું? હું પછી પછી વિચારીશ. તમે હાથે વઈ જાઓ, મને કઈ થવા માંડ્યું.
એ એટલી બધી બીમા, અને હું તારી ઘરની સામે ઓટાડી રહીને અહીંયા પાણા હેઠે નંબર લખીને ચિઠ્ઠી મૂકી દીજે, એ કાલ અહીંયા લઈ જઈશ. બીવે. હા.
હાશ, મારા બાપ, આ સગનાને કોને કીધું છે કે હું આય હવ એમ? આ મગનો રોયો કઈ લાયો હશે. આ સુમલીન કાંઈ નહીં થતું. આ સગનો ઘડી કાંઈ ઊભો રહ્યો તો મને કેવો ધરુજાટ ઉપડી ગયો. અને આ સુમલી તો મગના હારે એક કલાક બે, હા, એને કાંઈ નહીં થતું. લાય ઓલી બાજુ વઈ જાઉં અને હાથ પાડું.
હે સાંભળ વીરા મોરલા, મારા સાજણના સંદેશ, પણ બાંધેલ હેતના આ પોટલા, હે મારા સાજણના સંદેશ.
સાજણ સાજણ મારી ધડકતી ઢેલડી, અને મને ટૌકે ટૌકે હાથ કરતી, આ તારો મનનો ઘડાયેલો મોર તને રાત દી યાદ કરતો, એ તને કરતો રાત દી યાદ.
સંભારણા સાજણ તારા સંભારણા.
સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા.
નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા.
ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં, નહીં રે ભૂલાય, સાજણ તારા સંભારણા હો, સાજણ તારા સંભારણા. એ સુમલી, એ હારું કર્યા તું મને મળવા આવી, નકર એક મહિનો હું તને ક્યાં ગોતે, તું લગ્નમાં વહી જાત તો.
એ મગના, તને ખબર છે એ મને તારા વિના હારું નતું લાગતું, અને મારા બાપા તો કે એક મહિનો જવાનું છે લગ્નમાં, અને તારી યાદ તો મને બહુ જ આવે. એ તને ખબર છે ઓલી રેખલીને તો હું મારા હારે લઈને આવી છું, એ ધ્યાન રાખવા, અને અત્યારમાં તો મારે વંડી ઠેકવું પડ્યું. એ તારી યાદ જ એટલી મને આવતી હતી ને મગના, તો મારે તારા હારે આવવું પડ્યું. શું કરું, કેવી કેવી મારે વંડી ઠેકવી પડી બોલ, મને તો પગ દુખે બાપા રે.
એ સુમી, એ બટા હવે ઉતાવળ રાખીને, મોડું થઈ ગયું.
એ નાનજી દાદા, એ હાલો હાલો, હવે મોડું થાય છે, એ બસ નો ટાઈમ થઈ ગયો, મારા છોકરાએ હું નિશાળે મૂકીને વી આવી.
એ ઈ તારું હાસુ, પણ આ સુમલી લટર પટર તૈયાર થવામાં નવરી થાય તઈને ક્યાર ને તૈયાર થાય.
એ સુમલી, એ સુમલી,
તો જો કેટલી ખટકાવાળી કિરણ છે, છોકરાને નિહાળી મૂકી આવી, નાઈ ધોરાવી અને પછી અહીંયા જાનમાં તૈયાર થઈ જાય. આટલો ખટકો હોવો જોઈએ.
એ મારી પાતો શ્યાં તમારી સુમલી તંબુરો છે.
લે પણ અંદર જ હતી તો જાય છે.
ઈ ક્યાં જઈશે ને ઈ બધે મને ખબર છે, એ પણ અત્યારે નથી કેવું, હું લગનમાં આવું ને પછી કહીશ.
હવે હંગવા જતા 2-3 કલાક નો થાય, ઘડીક જ થાય, ઘડીક બેસતા આવી જાય.
એ મારે નથી બેવું, એ મારા હગા મામાનો છોકરો પરણે છે તો મારે તો મોડું થાય, તમે હાલે આવજો.
લે તારે મામાના છોકરા ને મારા ફઈના દીકરા છે, બેન એટલું જ છેટું થાય હગામાં. <laughs> એ વંડી ઠેકીને હંગવા વહી ગયેલી. અહીંયા હું બહાર ધુઆ ફુવા થાવ છું, એને એમ કે મારા બાપા અત્યારે ઉતાવળ છે ને જો અહીંયા નીકળીશ ને તો ખારા થાય છે, એટલે મારી બીકે હંગવા વહી જાય છે. <laughs> કિરણ તો કે હું આવીને કઈ. <laughs>